મિત્રો, હું પણ મજામાં છું, તમે પણ બધા મજામાં હશો. અને આ વીડિયો જોતા રહેજો, કન્ટ્યુટર જોતા રહેજો. આપણે ખાધા બાજરીનો વીડિયો એવો નોન ચોક બનાવવો છે. જોઈ લેજો મારા વાલા, જોઈ લેજો રે બધા મારા વાલા. હું પણ મજામાં છું, બધા મિત્રો પણ બધા મજામાં હશે. બાજરી એવી સારી છે, બીજું પાણી ફરે હેરું. ખાધા બાજરી દે, ઉનાળું આપણે વાવી દે. 3.5 થેલી દેવી દે એટલે 4થી 5 વીઘા જેવી બાજરી આપણે હરિયા છે. પાણી પણ અંદર વળે હેરું. એ થેટો ઊભો તો રાબડીઓ અમારે પિયુષ ભુવા, એ પણ પાણી વાળા દેરા. આમાં પાણી વાળવાનું બાકી દે એટલે બાજરી થોડીક નરમ દેખાય છે. આમાં પાણી વાળવાનું બાકી દે એટલે આપણે નરમ દેખાય છે. ઘણું બધું હજી તમને બતાવવાનું છે મારા વાલા. અહીં પણ આપણે પાણી વાળા દેરા એ આ પાણીનો ચેરો ભર્યો છે. બાજરીના ચેરા આવા ન ભરાય ને કે ભૂંગળીમાં પાણી જાતું રહેશે, બાજરીનો તાલ બગડી જશે આખો. થોડા ભરો, થોડા ભરો, વાઈ લેરો પાણી. ત્રીજે દાડે હોય, ચોથે દાડે વાવી દેજો, પણ વિકાસ કરાવવો હોય તો આવા ચેરા નહીં ભરવાના. આ અમારે રોદમાં કુટેરા નાના નાના ખોડિયા હે, કાઠિયાવાડ જેવા નહીં હો. કારુભાઈ કહે છે, નાના નાના ચેરા હો તમારે તો, નાના નાના. મુનાભાઈ ને ગોબી કે નાના નાના ચેરા હે. આ જો પિયુષ ભુવા, ક્યું પાણી વાળો તો?
મસ્ત પાણી, મજા આવે.
અતિ આ બોલો થોડાક મારા વાલા.
મજા આવે હરી.
કાર ચાલુ કર્યું છે?
આ તો હવારના.
કેટલા વાગે?
9 વાગે.
9 વાગે તો ખાસું બધું પાઈ લીધું. 6 વાગે તો પટાવી દેશો તમે બનતા સુધી.
ના, હવે બસ તૈયારી જ છે, લાઇટ જવાની 5 મિનિટ.
લાઇટ થશે 6 વાગે.
5 વાગે, 8 કલાક.
કદી ના થઈ ગયા 8 કલાક?
4-5 દિવસ થઈ ગયા.
હા, મારું મોઢું નહીં દેખાતું તો અમારે બેનું પણ બતાવવાનું છે. બેનું બતાડું અમે મોઢું. 8 કલાકની લાઇટ થઈ ગઈ એમ?
બંધ થઈ ગઈ.
તને યુરિયા ખાતર ના આપી દો હાલનો. ચાલો મિત્રો, તો આપણે આ રહ્યા બાજરી છે, ખાધા બાજરી ને હવે તમને એની પાછળ તમને એરંડા બતાડું અને પછી આપણે બોર બતાડીએ. વીડિયો બધે ઘણો મોટો થઈ જાય છે તો માણસો જોવાથી કંટાળશે, એટલે આપણે માપનો વીડિયો બનાવવાનો છે. 5-5 મિનિટના બ્લોક એવા બ્લોક બનાવીને મોકલીએ તો માણસોને કંટાળો આવે નહીં. અને અમારે કાળુભાઈ એવા તો વીડિયો જોતા રહેશે ને કોમેન્ટ દાબતા રહેશે. સરસ દે આ, સરસ દે હો. લાઇટ પણ કપાઈ ગઈ તે. 5 વાગ્યા ટાઈમ લાઇટનો થઈ ગયો, 8 કલાકની લાઇટ તે ટાઈમ થઈ ગયો, લાઇટ કપાઈ ગઈ મારા વાલા. તો ઝાટકો દે, ઝાટકો ચાલુ. આ વાયર દે, અત્યારે તો ચાલુ નહીં હોય.
ઝાટકાના વાયર છે, ભૂંડો માટે છે, રોધો માટે છે. અને આ ગલીમાંથી નીકળવાનું છે, આ સીડામાંથી નીકળવાનું છે આપણે. આ સીંડું છે, આ સીંડામાંથી નીકળવાનું છે આપણે. મિત્રો, તો આ એરંડા પાછા એરંડામાં આવી ગયા આપણે. આપણે એરંડા ભાઈના છે, પિયુષના અમારે. નો એરંડાની નાનકી એક ઢગલી કરી મેલી દે. હમણાં એરંડા દે, એરંડા પણ બહુ સારા દે. હવે તમને બોર બતાવી જઉં. આપણે પણ એરંડા ઉતારવા જ આવ્યા હતા અત્યાર. થોડીક વાર બન્યા રહો કન્વ્યુટર, તો તમને બોર બતાવી દઈએ. ચાલો મિત્રો, તો આપણો આ બોર છે. વરે વરે થોડા હે જ્યાં.
રગડાય.
આ આપણો બોર છે ને અહીં કને અમે બે જણા ઊભા હતા. આ બોર નવો કરાવેલો છે ને આ કપસી પડી બોર ગેલો કરવા, બોર ગેલો કરવા કપસી પડી છે. આપણો બોર છે આ જો આ લાઇટનું બોર્ડ હોમું છે. હવે આગલો કેમેરો કરવો છે. ચાલો મિત્રો, તો જો બન્યા રહો. આ એરંડા છે. અમારે આ ભાઈ બેઠા છે, હા, એક ભાઈ હુતા હે.
ના, ના, સામ વીડિયામાં આવી પડે.
ને અમારે બેન ફોટો લે, મારી વીડિયો એમને.
અરે કાકા, બીડી પીવા જો હકે.
પતા તું કરી બીડી.
નથી, બીડી આખા દાડા ની હતી.
દે દે.
તમે સબકો કરાવશો.
અમારે બેન લે.
લેજો.
આની લીધે એક બીડીનો ધુવાડો ના આવવો પડે.
ધુવાડો તો આવશે કાકા, કાયદેસર. હા, તો પણ ગરવો છે આવો ડટો.
વીડિયો ચાલુ, તું કોઈ કરતો નહીં.
તો ફોટો પાડો.
ના.
તો
એ પાછું બધું બગાડશે આપણું.
ના, રેડી છે ભાઈ. એમને ઉંગળી ના અડે. અમારે બેના ફોટો ભેગો લે એમ ખાલી ફોટો બોટો ના પાડવાનો.
આ વીડિયો જ લો એમ ને.
એ ગોની, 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 બગડી જાય, બગડી જાય.
બગાડ્યો બ્રો. આ બીડી જ દેખાડવા જો.
અંદર મનાઈ દે.
એવું છે?
બુધાલાલ કે માવો ના ખવડાય.
અને જેટલા ભોજવાળા આવતા હોય.
ચાલો મિત્રો, તો આ એરંડા દે, હા ભાઈ બે હુતા દે, પાણી વાળીને થાચા દે. નવા મિત્રો જોડો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
કોઈ મત કરજો.
લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા.
અડવાને બ્લોક કરો.
કાળો ભાઈ દેવા તો અમારે જોતા રહેશે ને કોમેન્ટ દાબ.